નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના જંગલમાં હરણકુળના પ્રજાતિ ચોસિંગાનો શિકાર કરનાર છ ને ઝડપી પાડવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના જંગલમાં હરણકુળના પ્રજાતિ ચોશિંગાની અવૈધ રીતે શિકાર થતો હોવાનું સામે આવ્યું છે. શિકારીઓના કારણે વન્યજીવોની લુપ્ત થતી પ્રજાતિઓ માટે લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ત્યારે વિજયનગરના ખેરવાડા પાસે ચોશિંગાને બંદૂકની ગોળી મારી હત્યા કરનારા ઝડપાયા છે. વન્યજીવની હત્યા કરનારા કુલ છ હત્યારાઓને જબ્બે કરવામાં આવ્યા છે. વન્યજીવની હત્યા કરનારા વિજયનગર ધોલવાણી રેન્જના ફોરેસ્ટ વિભાગ દ્વારા શિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. શિકાર કામે ઉપયોગ કરવામાં આવેલી દેશી બનાવટની બે ફુલ્લીદાર બંદૂકો કબજે કરાઈ છે. આરોપીઓની અદાલતે જામીન ના મંજૂર કરી ચૌદ દિવસ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.